મહુવા કોર્ટ દ્વારા દુષ્કર્મના આરોપીને સજા સહિત દંડ ફટકારવામાં આવેલ. મહુવા કોર્ટ દ્વારા આરોપીને 20 વર્ષની સજા સાથે રૂપિયા 4 લાખનો દંડ ફટકારેલ. મહુવા તાલુકાના કંટાસર ગામે 2022માં 13 વર્ષની બાળકી સાથે દુષ્કર્મનો બનાવ બનેલ. 13 વર્ષની બાળકી સાથે લાલજી ચૌહાણ નામના નરાધમે દુષ્કર્મ આચરેલ હતું. બાળકીના માતા દ્વારા ફરિયાદ નોંધાવતા પોલીસે પોસ્કો સહિત અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો હતો. પોલીસ દ્વારા આરોપીને ઝડપી મહુવા સેશન કોર્ટમાં રજૂ કરેલ. સરકારી વકીલ તરફથી 18 લેખિત પુરાવા તેમજ 57 જેટલા મૌખિક પુરાવા સાથે જોરદાર દલીલો કરેલ. સરકારી વકીલની દલીલો તેમજ તમામ પુરાવા માન્ય રાખી કોર્ટે આરોપીને આપી સજા. મહુવા સેશન કોર્ટ દ્વારા આરોપીને 20 વર્ષની સજા તેમજ ભોગ બનનારને 4 લાખની સહાય ચૂકવવા માટે હુકમ કરેલ. અમીન પાયક, જી ન્યૂઝ, મહુવા.
મારું નામ કમલેશ કેસરી છે. હું સરકારી વકીલ તરીકે Additional District and Session Court Mahuva ખાતે ફરજ બજાવું છું. મહુવા તાલુકાના કંટાસર ગામે રહેતા એક ફરિયાદીના દીકરી, સગીર વયની દીકરી, ઉંમર 13 વર્ષ અને 4 માસ, જેને આ કામના આરોપી લાલજી ઉર્ફે લાલા લાલા રાઘવભાઈ ચૌહાણ, કંટાસર ગામના જ રહેવાસી હોય, જે સ્કૂલે જાતી હોય તેને હાથ રાખીને પોતાના ઘરે મોઢે હાથ દઈને ઘરે લઈ જતા દુષ્કર્મ આચરેલ અને અવારનવાર ધમકી આપીને દુષ્કર્મ ગુજારતો હતો, જેથી સગીરાને ગર્ભ રહી જતા આ કામની ફરિયાદ મહુવા પોલીસ સ્ટેશનની અંદર સને 2022માં નોંધાયેલી હતી. જે ગુના તળે આ ગુનો જે છે એ એસ પાટીલ સાહેબની કોર્ટમાં ચાલી જતા નામદાર સાહેબે આ કામના આરોપીને 20 વર્ષની સખત કેદની સજા ફટકારેલ છે, તેમજ વિક્ટીમ કમ્પેન્સેશનની સ્કીમ તળે ભોગ બનનારને રૂપિયા 4 લાખ રૂપિયાનો જે છે એ વળતરનો હુકમ કરેલ છે.